આ નાની વાત આપણે આજે કક્કાનો ભાવાર્થ, નાનું પુસ્તક છે, એ કક્કાના ભાવાર્થ 89ના અંકનો છે, જય શ્રી ગોપાલ કાર્યાલયમાંથી. એમાં છેલ્લી કડીનો છેલ્લો ફકરો, પાના નંબર 108 ઉપરથી, કે જીવમાં અનેક પ્રકારના દોષ ભર્યા છે. તે દોષો ભગવત પ્રાપ્તિ માટે વિઘ્નરૂપ છે. અહમપણું, મોહ, મમતા, લોલુપતા. તેમાં લોલુપતા તો એટલી બધી ખરાબ છે કે તે સાચી દિશામાં સૂઝવા દેતી નથી. તે મનની સાથે એટલી બધી વણાઈ ગઈ છે કે તેને છોડવી અશક્ય બની જાય છે. સંસારી વિષયો પર પ્રત્યે લોલુપતાનું એટલું બધું ખેંચાણ હોય છે કે તેને સમજવી પણ મુશ્કેલ બને. લોલુપતાના કારણે જીવ ન કરવાનું પણ ઘણી વખત કરી બેસે, છતાં પણ તેનું ભાન એને થતું નથી. અહમતા, મમતા કે મોહ દેહના ધર્મો શિથિલ થતાં ઓસરી જાય છે. એટલે કે જેમ જેમ આપણી ઉંમર થઈ જાય, પછી જેમ જેમ આપણાથી શક્ય ન બને, અશક્ત થઈ જઈએ કે પહેલાં કરતાં ઓછા સામર્થ્યવાળા થઈએ, તો પછી એ બધું ઓસરતું જાય છે એમ કીધું. પણ લોલુપતા તો મનની સાથે રહેલી હોવાથી એ અંત સુધીમાં પણ ઓસરતી નથી. માયા મમતા બધી ઓસરવા માંડે કદાચ, પણ લોલુપતા નથી ઓસરતી, એવું અહીંયા લખ્યું. પણ અધિકને અધિક વધતી જાય છે. તેથી જીવ પોતે સત્કર્મ કરવાના તદ્દન ગાફેલ રહી જાય છે. લોલુપતા એક પછી એક વિષયો તરફ ખેંચ્યા જ કરે છે. એક સમાપ્ત થાય ત્યાં બીજું ઊભું થાય. એમાં જીવને સાચી વાત ક્યાંથી સમજાય અને પોતે કોણ છે, મારે શું કરવું જોઈએ એનો વિચાર આવે પણ શાનો? પણ તે લોલુપતા ભગવદ પ્રત્યે વળી જાય ને તો તુરતમાં જ કામ થઈ જાય. તો પૂર પહેલા પાળ બાંધતા વારશી. છેલ્લી કડી છે ને કક્કાના ભાવાર્થમાં, શશા વાત કહું એક છેલી, વારું વાર કરી લે વેલી, પાળ બાંધી લે પૂર જ પેલી. એના ભાવાર્થમાં અત્યારે આ ભાવાર્થ આવ્યો કે પૂર પહેલા પાળ બાંધતા વાર ન લાગે જો આપણી લોલુપતા ઠાકોરજી તરફ વળી જાય, ઠાકોરજીના સ્વરૂપમાં લોલુપતા લાગે તો પછી એ પાળ બંધાઈ જતા વાર નથી. હવે લોલુપતા કેટલી ખરાબ છે, એટલે કે લૌકિક વિષયો પ્રત્યેની લોલુપતા કેટલી ખરાબ છે એની ઉપર એક દ્રષ્ટાંત વિચારીએ. એક ગામમાં ડોસીમાં રહે, શરીરમાં બહુ નિરોગી, સુખ સંપત્તિ પણ સારા પ્રમાણમાં, માજી ધર્મ ધ્યાન પણ ખૂબ જ કરે, ભગવત કથા વાર્તામાં જાય, વ્રત જપ તપ પણ ઘણા કરે, એમ આખો દિવસ સત્કાર્યમાં જાય.
પણ માજીને બજરનું બંધાણ જબરું, સૂંઘવાય જોવે ને ઘસવાય જોવે. બજરની ડાબલી એક ઘડી પણ આઘી ન કરે. માજીની ઉંમર થતાં એક દિવસ કાળ આવીને ઊભો રહ્યો. માજીને વૈકુંઠ ધામે જવા વિષ્ણુના ભગવાનના પાર્ષદો વિમાન લઈને આવ્યા. માજીના જીવાત્માને વિષ્ણુના પાર્ષદો વિમાનમાં બેસીને ચાલતા થયા. વિમાન અડધે રસ્તે પહોંચ્યું, એટલે કે ભાઈ માજી તો ચાલ્યા, પછી ઉપર જાય લઈ જાય ને એની વાત છે. માજીને બજરની તલપ લાગી. હવે આ ચિત્તની વૃત્તિ અને આ વિષય પ્રત્યેની લોલુપતા એ તો પ્રાણ અને પ્રકૃતિ સાથે આવે ને એ આપણને અહીંયા સમજાવે છે કે જીવ તો ચાલ્યો છે, પણ જીવ જેમાં રહી ગયો ને એ હારે લઈને આવ્યો છે. એટલે રસ્તામાં બજરની તલપ લાગી, પણ ડાબલી તો સાથે નહોતી, કેમ કે બધું મૂકીને જવાનું છે. ડાબલી મૂકીને જ આવ્યા ડોસીમાં ઉપર. ત્યારે માજીએ વિષ્ણુના પાર્ષદને પૂછ્યું કે તમે કોણ છો અને મન ક્યાં લઈ જાઓ છો? ત્યારે વિષ્ણુના પાર્ષદોએ કહ્યું કે અમે વિષ્ણુ ભગવાનના પાર્ષદો છીએ અને તમે સત્કર્મ ખૂબ જ કર્યા છે, ભગવાનનું સ્મરણ ખૂબ જ કર્યું છે, તેથી ભગવાને અમને આજ્ઞા કરી છે, તેથી તમને વૈકુંઠમાં લઈ જઈએ છીએ. ત્યારે માજી બોલ્યા, એ તો ભલે, જેવી મારા વાલાજીની મરજી, પણ વૈકુંઠમાં બજર તો મળશે ને? જીવ ક્યાં છે? આટલું બધું સત્કર્મ કર્યું પણ બજરમાં ને બજરમાં. એટલે કે છે વૈકુંઠમાં બજર તો મળશે ને? એવો પ્રશ્ન જ્યારે માજીએ કર્યો ત્યારે વિષ્ણુના પાર્ષદોએ કહ્યું, માજી ત્યાં તો એટલો બધો આનંદ છે ને સુખ ને વૈભવ છે કે જેથી તમને બજરની જરૂર નહીં પડે. ત્યારે માજીએ કહ્યું કે તો તો વિમાન પાછું વાળો, મને મારા ઘરે મૂકી જાઓ, મારે વૈકુંઠમાં નથી આવવું. બજર ન મળે તો મારે વૈકુંઠ શું કામનું ભાઈ? બજરની લોલુપતામાં માજીને વૈકુંઠનું સુખ પણ તુચ્છ લાગ્યું. બજરની લોલુપતાની જેમ સંસારના વિષયોની તરફ લોલુપતા રહે તો એ બહુ ભવબંધનનું કારણ બને છે, અને તે જ લોલુપતા ભગવદ સેવા સમરણ પ્રત્યે વધે તો તે ભવબંધનમાંથી છોડાવે છે. માટે કવિ આગળ એમ સમજાવે છે કે મેં તો 32 અક્ષરનો સઘળો બોધ આપી દીધો, એમાં તું તેનો સાર સમજી લેજે, અને હું તો તને એક છેલ્લી વાત કહી દઉં છું કે તારી વાર કરી લે, કાળરૂપી પૂર ન આવે એ પહેલાં ભગવદ નામરૂપીની પાળ બાંધી લે, જેથી કાળના પ્રવાહમાં તણાવવાનો સમય ન આવે. ઘણાય કાળના પ્રવાહમાં તણાઈ ગયા, સમજ્યા, એ તો પાર ઉતરી જાય છે. માટે મારી આ છેલ્લી વાતને ધ્યાનમાં રાખી દે અને તારું સુધારી લે, નહીં તો પછી પસ્તાવાનો વારો આવશે.
32 અક્ષરમાંથી એક અક્ષરનો બોધ લઈ લઈશ ને તો તું સુખી થઈશ. આ ડોસીમાના ઉદાહરણ પરથી આપણને જે અહીંયા ભૂતલની ભાંજગણ વળગી રાખી છે ને, એ આપણે નીકાળવાનું અહીંયા આપણને આજ્ઞા કરે છે વાલદાસજી કે આ જે હારે નથી આવવાનું અને એ ડોસીમાને વૈકુંઠની બદલે પાછું ભૂતળ પર આવવું તું, બજર હાટું ખાલી. એટલે આપણે આ વાત ઉપરથી લોભ, મોહ, માયા, મમતા બધુંય વાળીને ઠાકોરજી તરફ વળે એવા પ્રયત્ન કરવા મારવાલા. ત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.